vidhansabhaમાં કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ એસસી એસટી સમાજના atrocity એક્ટ કમિટીને લઈને સરકાર પર ગંભીર આક્ષેપો કર્યા. તેમણે જણાવ્યું કે આ કમિટીના મુખ્ય હેતુ મુજબ દર વર્ષે બે વખત જાન્યુઆરી અને જૂનમાં કમિટી બેઠક માટે મળી રહી છે, પરંતુ કમિટી ક્યારેય નિયમિત રીતે મળતી નથી. અમિત ચાવડાએ સરકાર પર આક્ષેપ કર્યો કે 2 વર્ષમાં માત્ર બે વાર જ કમિટી બેઠક મળી છે. એમણે ઉદાહરણ તરીકે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના હાઈકોર્ટમાં દાદ માંગ્યા બાદ જ એક મીટિંગ યોજાઈ હતી, પરંતુ તેમ છતાં છેલ્લા 6 મહિનામાં એક પણ મીટિંગ બોલાવવામાં આવી નથી. અમિત ચાવડાએ વધુમાં જણાવ્યું હતું કે સરકારના ખ્યાલમાં અસ્પષ્ટતા મુદ્દે ડ્રાઈવ શરૂ કરવાની ઈચ્છા નથી. તો અમિત ચાવડાએ જણાવ્યું કે મુખ્યમંત્રીને ક્રિકેટ અને હોળી રમવાનો સમય તો છે, પરંતુ એસસી એસટી કમિટી મીટિંગ માટે સમય નથી.
કાયદાની જોગવાઈ મુજબ વર્ષમાં બે વખત જાન્યુઆરી ને જુલાઈ મહિનામાં કમિટી મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને બોલાવી ફરજિયાત છે. પણ કમનસીબે આ રાજ્યમાં ભૂપેન્દ્રભાઈની સરકાર અત્યારે છે, આજે જ નહીં પણ નરેન્દ્રભાઈ મોદીની સરકાર હતી ત્યારથી શરૂ કરીને આજે ભૂપેન્દ્રભાઈની સરકાર સુધી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે આ કમિટી નિયમિત મળવી જોઈએ એ ક્યારેય બોલાવવામાં આવતી નથી. પાછલા વર્ષોમાં પણ સતત 3 વર્ષ સુધી આ કમિટી નહીં બોલાવવાને કારણે અમારા જાગૃત ધારાસભ્ય ભાઈ જિજ્ઞેશભાઈ મેવાણીને હાઈકોર્ટમાં દાદ માગી. હાઈકોર્ટના આદેશ બાદ ગત વર્ષે એની મિટિંગ બોલાવવામાં આવી. આજે પ્રશ્નોત્તરીમાં પૂછવામાં આવ્યું કે છેલ્લા 2 વર્ષમાં કેટલી મિટિંગ બોલાવી, તો 2 વર્ષમાં ફક્ત એક જ મિટિંગ બોલાવવામાં આવી છે અને એ મિટિંગ બોલાય પણ આજે 6 મહિનાનો સમય થઈ ગયો, તેમ છતાં બીજી મિટિંગ બોલાવવામાં નથી આવી એવું જવાબમાં આપ્યું છે.